હું જંબુસર તાલુકાના કુંડજ ગામનો વતની છું. હું મારા બાબાને અહીંયા દવાખાને લઈને આવેલો છું. આજે ત્રણ દિવસથી અહીંયા રોકાયેલો છું. ડૉક્ટરોની અછત છે હું અને બરાબર સારવાર થતી નથી. હું એને મેલા એને બહારથી એવું કહે છે કે બહારથી રિપોર્ટ કરાવી લાવો. હું તો અહીં રિપોર્ટ કરે છે તો અહીંયા ક્યાં અહીંના રિપોર્ટ કેવા છે અને બહારથી રિપોર્ટ કરાવી લાવીએ તો શું ફરક પડવાનો છે એમ. હવે અમારી એવી પરિસ્થિતિ નથી કે અમે બહારથી રિપોર્ટ કરાવી લાવીએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે અહીંયા જો થતું હોય તો સારું છે એમ.
સ્ટાર્ટ.
હા, હું યુસુફભાઈ ગોળી, સામાજિક કાર્યકર્તા બોલું છું, જંબુસર શહેર, જિલ્લા ભરૂચ. હવે હાલમાં પરિસ્થિતિ એવી છે કે ભાઈ, જંબુસર શહેર અને ગામના અંદર અનેક રોગચાળો ફાટી નીકળ્યો. ટાઇફોઇડ, કોલેરા, મેલેરિયા જેવા અનેક રોગો છે. અહીંયા આગળ જંબુસર રેફરલ હોસ્પિટલના અંદર અમે સારવાર માટે દવા માટે લેવા આવેલા હતા, પરંતુ ડૉક્ટરોનો અભાવ ઓછો છે. આ પચાસ હજારની વસ્તીની અંદર માત્ર ને માત્ર એક જ ડૉક્ટર સેવા આપતો હોય છે. એટલે આ પચાસ હજાર વસ્તીની અંદર એક જ ડૉક્ટર કેવી રીતે પહોંચી વળે એ બી એક સવાલ છે. અને બીજી વસ્તુ કે હવે ગામના અંદર સ્વચ્છતાનો અભાવ ઓછો છે. હવે જંતુનાશક દવાનું છાંટણ, દવાનું ડીડીસીનું છંટકાવ નથી થતું. જંબુસર નગરપાલિકાનું બી નિષ્કાળજી છે. થોડો ક્લોરિનેશન પાણી, ક્લોરિનેશનનું બી છંટકાવ નથી આવતું. એટલે અનેક લોકો અહીંયા આગળ પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને જંબુસર રેફરલ હોસ્પિટલમાં બધું લાલિયાવાડી ચાલે છે અને ડૉક્ટર એક જ ફરજ પર હાજર છે, બીજા અન્ય ડૉક્ટરો ગેર ગેરહાજર છે. જેથી તાત્કાલિક ધોરણે સરકારને જે કંઈ બી જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબને લાગતા વળગતા અહીંયા વિઝિટ કરાવે અને કાયદેસરની અહીંયા આગળ જે કંઈ કાર્ય હોય છે એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
સ્ટાર્ટ. તમારું નામ?
ડૉક્ટર અંજના સોની.
તો તમારે દવાખાનામાં ડૉક્ટર ઓછા છે એવું કહેવામાં આવે છે પેશન્ટ દ્વારા.
હા, અત્યારે મારે અહીંયા આગળ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસરમાં પાંચ મેડિકલ ઓફિસરની સેન્કશન પોસ્ટ છે. એમાંથી ચાર મેડિકલ ઓફિસર ભરેલા જ છે અત્યારે મારી પાસે. એમાંથી બે રેગ્યુલર છે, જીપીએસસી પાસ થયેલા છે અને બે બોન્ડેડ ડૉક્ટર્સ છે. એ બેઉ ડૉક્ટર્સની આ રવિવારે પીજી નીટ એક્ઝામ છે અને એના માટે એ લોકોએ રજા એક અઠવાડિયાની લીધેલી છે. હવે રહ્યા મારી પાસે બે મેડિકલ ઓફિસર. એની અંદરથી એક જે ડૉક્ટર છે એ માંદા પડ્યા છે. એ બી પોતે અહીંયા આગળ ટ્રીટમેન્ટ એમની પોતાની પણ ચાલુ છે. એ વાયરલ ફીવર એમને બી થયો છે, હાઈગ્રેડ વાયરલ ફીવર છે એમને. અને આ અંગે અમે અમારી હાયર ઓફિસમાં પણ જાણ કરેલી છે. વિભાગીય નાયબ નિયામકશ્રીની કચેરીને અમે જાણ કરેલી છે કે જ્યારે બે ડૉક્ટરે રજા મૂકી ત્યારે જ અમે જાણ કરી દીધી હતી કે અમારી પાસે અત્યારે ડૉક્ટર્સમાં આ સ્ટેટસ છે. પરંતુ અત્યારે બધી જ જગ્યાએથી બોન્ડેડ ડૉક્ટર્સ ત્રીજી તારીખે પીજી નીટની એક્ઝામ હોવાથી ઘણી બધી જગ્યાએ આ સિનારીઓ છે, એટલે એમને જે બીજા ડૉક્ટર્સની પોસ્ટિંગ કરવાનું હોય, અહીંયા આગળ ડેપ્યુટેશન આપવાનું હોય, એમાં આજે અમને એક ડૉક્ટર મળ્યા છે એક દિવસ માટે, એક દિવસ માટે, એટલે પહેલી અને બીજી બે તારીખ માટે અમને મળ્યા છે. અત્યારે મારી આ સ્થિતિ છે અહીંયા.